અહીંથી નીકળ્યા અને જો સાંજે માની લો કે હું અહીંયા ચાર રસ્તે ઊભો છું, આ બાજુ ચાર રસ્તે ઊભો છું, અને જો કોઈ છોકરી છે, મને ખબર નથી, તમે જોઈ અને મને વાતો કરતા જોયો, તો તમે શું વિચારો છો એ મને ખબર નથી. પણ માની લો કે મેં મારા આંખના ખૂણેથી તમને જોયા છે, તો મને એ ખબર પડવાની કે તમે મને જોઈને શું વિચાર્યું? ના, મને એ જ ખબર પડવાની જે મેં જાતે તમને જોઈ અને વિચાર્યું અને મેં મારા મનને કીધું, એ જ મને ખબર પડવાની. અને છતાં પણ આપણે એ સમજી નથી શકતા અને દોષ હંમેશા બીજાને દઈએ છે. એટલે પહેલે દિવસે કહ્યું હતું કે પોતાની ગેરસમજોથી જે કોઈની પણ સાથે તકલીફ થઈ છે એ 5 જણને ગોતીને કમસે કમ ફોન કરીને સોરી કહેજો, તો આપણો સંબંધ પૂર્ણ થશે. આપણે પૂર્ણતાના આરાધક છીએ. પૂર્ણમદ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. આપણે પૂર્ણતાને સાધવાની છે. પેલી પોતાની જાત સાથે, પોતાના ફર્સ્ટ સર્કલ, ઇનર સર્કલ, કુટુંબ, પરિવાર, મિત્ર, પરિકર આદિની સાથે, અને પછી આખું જે વિશ્વ છે એની સાથે આપણે પૂર્ણતા સાધવાની છે. વાલા કુટુંબીજનો, we have to attain completeness, પૂર્ણતા. અધૂરા આ બધું જે વાસનાઓ જેને કહે છે, આને પણ વાસના કહી છે, જેને લીધે આ જે અધૂરું અધૂરું બધું રહી જાય છે ને, પછી એને ભોગવવા પાછું આવવું પડે છે, અથવા તો બીજી ત્રીજી રીતે આપણે એને ભોગવવું પડે છે.